તો જય માતાજી મારા લઈ જાઓ. તો અત્યારે હું સાડા આઠ વાગે નીકળી ગયો છું ઘરેથી અને આજે થોડો વહેલો નીકળ્યો છું અને સવારે મોડો ઉઠ્યો હતો એટલા માટે કંઈ વંચાયું નથી. આમ તો લાઇબ્રેરી બંધ છે, પણ હવે આજે બીજી લાઇબ્રેરીમાં જવાનું છે અને લાઇબ્રેરીમાં જવાનો પ્લાન આજે કેન્સલ હતો, પણ મેં કીધું ઘેર વંચાતું નહીં જોઈએ એવું, એટલે મેં કીધું લાઇબ્રેરી જઈએ તો કેવું સારું વંચાય અને મસ્ત વંચાય મારા કલે જાઓ. તો હાલો હવે લાઇબ્રેરી મસ્ત પહોંચી જઈએ. ગામમાંથી જો બાઇક મળશે તો બાઇક લઈને જઈશું, કેમ કે વિદ્યાનગર જવાનું છે, થોડું દૂર થઈ જાય એવું છે મારા કલે જાઓ. તો હાલો જઈએ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું વિદ્યાનગરમાં અને વિદ્યાની નગરી કહેવાય છે મારા કલે જાઓ. અને આજે આપણે મોક ટેસ્ટ આપવાનો છે, કેમ કે મેં વિચાર્યું છે કે અઠવાડિયામાં હવે બે મોક ટેસ્ટ આપે, કેમ કે સારું રહે એટલા માટે. તો હાલો હવે મોક ટેસ્ટ જ આપવાનો છે, લાઇબ્રેરીમાં પહોંચી જઈએ. તો મિત્રો હું તમને વિદ્યાનગરનું શાસ્ત્રી બાગ બતાવું છું. તો આ છે શાસ્ત્રી બાગ. અત્યારે કોઈ જ નહીં દેખાય તમને, કેમ કે અત્યારે વેકેશન પડી ગયું છે એટલા માટે. કોલેજો જ્યારે ખુલે ને ત્યારે અહીંયા આગળ હરું ભર્યું હોય મારા કલેજા, કેવો હરું ભર્યું. તો હાલો હવે આપણે લાઇબ્રેરીમાં જતા રહીએ અને ટેસ્ટ ચાલુ કરી દઈએ આપણો આજનો. તો મિત્રો હું આવી ગયો છું લાઇબ્રેરીમાં અને મેં કોન્સ્ટેબલનો પેપર સેટ અને ઓએમઆર શીટ કાઢી લીધી છે. તો હાલો મારા કલેજા હવે આપી દઈએ મોક ટેસ્ટ. તો ફાઇનલી મિત્રો મેં મોક ટેસ્ટ આપી દીધો છે અને આ રીતની કંઈક ઓએમઆર શીટ મેં ટીક કરી છે મારા કલેજા, અને બહુ હાર્ડ પેપર હતું આ. તો મિત્રો અત્યારે મેં ટેસ્ટ આપ્યો અને વેબ સંકુલનું ત્રીજા નંબરનું પેપર હતું, એટલું બધું હાર્ડ હતું ને મારા કલેજા. મેં ગણિતમાં પ્રશ્ન ઈ ટીક કર્યા, બોલો ગણિતમાં ઈ સમજે. હાલો અત્યારે હું પાણી ભરવા આવ્યો છું, તો પાણી ભરી જમવાનું બાકી છે.
તો મિત્રો જો આ લાઇબ્રેરીમાં કેટલું બધું પબ્લિક વાંચી રહ્યું છે અને કેટલી મોટી લાઇબ્રેરી છે, જોવા તો ખરા મારા કલેજાઓ.
તો મિત્રો મેં પેપર સોલ્વ બે રીતે કર્યા છે, એકમાં ઈ વધારે ટાઈમ કરે છે અને એકમાં ઈ ઓછા ટાઈમ કરે છે, કેમ કે એમાં કન્ફ્યુઝન હતો એટલે મેં કીધું ટીક કરી દીધું તો આપણને ખૂબ ખબર પડે. મારા કલે જાઓ. અત્યારે હું ઘરે જાઉં છું, કેમ કે જે ભાઈનું બાઇક લાવ્યો છે એ ભાઈને બાઇક આપવાનું છે. તો હાલો ઘરે જઈએ અને ઘરે અડધું પડધું સોલ્યુશન કરી નાખ્યું છે, બીજું સોલ્યુશન બાકી છે એ તમને ઘરે જઈને કરું અને પછી કહું. હાલો તો મિત્રો અત્યારે પાંચ વાગી ગયા છે, અત્યારે હું ઘેર આવી ગયો છું અને મારો દેવર એટલો બધો બધો ને એટલો બધો થાકી ગયો છે, હું વાત ના પૂછવા, કેમ કે શરીર બી બહુ દુખવા માંડ્યું છે મારા ઘરે જાઓ. અને આજે ટેસ્ટ આપે છે, ત્રણ કલાક ઘરે બેસી રહ્યો અને જમે બી બહુ મોડો અને સવારનું કંઈ જ નહોતું ખાધું મારા ઘરે જાઓ. તો હવે કંઈ વાંધો નહીં મારા ઘરે જાઓ. હાલો હવે ઘરે જઈએ. જો પેલા છોકરા કેમ હું પડે એવું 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 કરી રહ્યા છે, તો પાડા કરે મારા ઘરે જાઓ. તો હાલો હવે ઘરે જઈએ, મસ્ત ફ્રેશ થઈ અને પછી પેલું સોલ્યુશન કરવાનું છે તો કરી નાખીએ. તો મિત્રો ફાઇનલી હવે પેપર સોલ્યુશન થઈ ગયું છે અને બે રીતનો મેં પેપર અટેમ્પ કર્યો છે, કેમ કે અમુકમાં ઈ ઓછા અટેમ્પ કર્યા છે અને ઈ એકમાં વધારે કર્યા છે. એ રીતનું મેં પેપર એ કર્યું હતું, કેમ કે અમુક પ્રશ્નોમાં હું કન્ફ્યુઝન હતો એટલે મેં મેં કીધું એક્સપેરિમેન્ટ કરી જોઈએ, આપણને ખબર પડે કે વધારે ઈ અટેમ્પ કરવાથી શું ફરક પડે અને ઓછા ઈ અટેમ્પ કરવાથી શું ફરક પડે. તો એ ફરક હું તમને આજે કહેવાનો છું. અને આ રહ્યું મારું, જોઈ લો, આ રીતનું મેં કંઈક અટેમ્પ કર્યું છે આજે ત્રીજું પેપર. વેબ સંકુલનું ત્રીજા નંબરનું પેપર હતું, બહુ હાર્ડ પેપર હતું મારા કલે જાઓ. થિયરીમાં તો બહુ જ હાર્ડ લાગ્યું છે અને ગણિત રિઝનિંગમાં પણ હાર્ડ લાગ્યું, બોલો મારા કલે જાઓ. ખાસા બધા પ્રશ્નો not attempt કરે છે આમાં, કેટલા ખબર, લગભગ બાર બારથી તેર પ્રશ્નો not attempt કર્યા છે ગણિત રિઝનિંગમાં. એટલે સમજો છો મારા કલે જાઓ કેટલું હાર્ડ પેપર હતું એમ. તો હાલો હું તમને કહી દઉં કે કઈ કઈ રીતનું આવ્યું અને કેટલા માર્ક્સ આવ્યા બધું જ કહી દઉં. હાલો તો મિત્રો જેમાં મેં ઈ વધારે અટેમ્પ કર્યા ને એમાં રિઝલ્ટ શું આવ્યું ખબર તમને, જોઈ લો.
જો પંચોતેર not attempt કર્યા, બાવન ખોટા પડ્યા તે છતાં, અને તોતેર જ સાચા પડ્યા. એમાંથી મારું રિઝલ્ટ કેટલું આવ્યું ખબર? પંચોતેરમાંથી તેર તેર માઇનસ એટલે બાસઠ મારા માર્ક્સ આવ્યા મારા કલેજા. કેટલા? બાસઠ. અને બીજા પેપરમાં શું થયું ખબર મારા કલેજા? જો એમાં મેં કેટલા બ્યાસી સાચા પડ્યા, પેલા કરતાં સાત સાચા પડ્યા પણ તોતેર ખોટા, એટલે બાવન, એટલે એકવીસ બીજા વધારે ખોટા પડ્યા. અને not attempt કેટલા? પિસ્તાલીસ કર્યા. અને આમાં બી રિઝલ્ટ કેટલું થયું? બ્યાસી માર્ક્સ સાચા અને માઇનસ અઢાર એટલે ચોસઠ. પેલા કરતાં બે માર્ક્સ વધારે મારા કલેજા, પેલા કરતાં બે માર્ક્સ વધારે. હવે મારે શું કરવું એ મને નહીં ખબર પડતી. એ વધારે અટેમ્પ કરવા કે એ ઓછા અટેમ્પ કરવા? હે, જો આ મેં પ્રશ્નો જે છોડ્યા હતા ને એ કેવા હતા ખબર? કન્ફ્યુઝનવાળા હતા, એટલે મેં છોડ્યા હતા મારા કલે જાઓ. એટલે જો લાગે કે કન્ફ્યુઝ છે અને લાગે કે થઈ જશે આ પ્રશ્ન, લાગે છે કે હા સાચો પડશે, તમારા દિમાગના સાતમા પડદે પણ એવું લાગતું હોય તમને કે આ કદાચ સાચો પડશે, તો ટીક કરી જ દેવાનો મારા કલે જાઓ, ટેન્શન નહીં લેવાનું. કે એવા પ્રશ્નો દસ પંદર હશે ને એમાંથી ચાર પાંચ માર્ક્સ આવશે ને તો બી તમારા જે ખોટા પડ્યા છે ને છ સાત બીજા, એનું બી કવર થઈ જશે. એટલે એ રીતનું રાખજો મારા કલે જાઓ. હું એમ નહીં કહેતો કે બધા ઈ અટેમ્પ નહીં કરવાના, ઈ અટેમ્પ કરવાના. લાગે કે તમને કે આનો જવાબ નહીં મળે, ગણતરીથી જવાબ નહીં આવે, કંઈક એવું થાય તો એ છોડી જ દેવાનો. એમાં ઈ અટેમ્પ કરવાનો. જો મેં બીજા એમાં બી પિસ્તાલીસ not attempt કર્યા છે, મતલબ કે પેલા કરતાં કેટલા ખબર પંચોતેર કર્યા હતા ને, એટલે બીજા ત્રીસ ઓછા કર્યા, ખાલી ત્રીસ not attempt ઓછા કર્યા. એમાંથી મારા કેટલા સાત માર્ક્સ વધારે આવ્યા, એટલે સાત માર્ક્સ વધારે એટલે કેટલા ત્રીસ, એટલે ત્રેવીસ બીજા ખોટા પડ્યા, એટલે સાત માર્ક્સ આવ્યા, સાત ચોકું અઠ્યાવીસ, એટલે કેવું બે ત્રણ માર્ક્સનો ફરક પડ્યો ને મારા કલે જાઓ તો બે માર્ક્સનો ફરક પડ્યો, એટલે બે માર્ક્સનો મને ફાયદો થયો. તમે આવી રીતે કન્ફ્યુઝન થતા હોય અને તમને લાગતું હોય કદાચ આ સાચો હશે તો એ ટીક કરી જ દેવાનો. બહુ એટલું બધું ઈ ઈ નહીં કરવાનું, કારણ કે પછી મેરિટમાં આવવું હોય તો ઈ કરવું તો પડશે ને, ટીક તો કરવું પડશે ને. જો તમે ટીક જ નહીં કરો, તમે ઈ કરશો તો પછી મેરિટમાં જ નહીં આવો. એટલે પછી પોતાના રિસ્ક ઉપર કરી નાખવાનું મારા કલે જાઓ, સાચી વાત નહીં. પણ મોસ્ટ ઓફ તમને લાગે તો જ કરવાનું, એવું નહીં કે પછી તમને લાગતું ના હોય અંધાધૂન તમે ટીક કરી રાખો, એવું નહીં કરવાનું. આ જો અમારે એટલું હાર્ડ પેપર હતું ને તે તે છતાં કેટલા પહેલાં બી બાવન ખોટા પડ્યા અને પછી બી તોતેર ખોટા પડ્યા. એટલે સમજ્યા તમે મારા કલે જાઓ, આ જ શીખવાનું છે. અને પ્રેશર એટલું બધું હતું ને વાત ના પૂછો વાત, એટલું બધું ટેન્શનમાં આવે, પરસેવો પરસેવો પડી ગયેલો, કેમ કે ગણિતમાં મને આવડતું નહોતું. મેં બારથી તેર ખો not attempt કર્યા ને તે છતાં અમુક પ્રશ્નો બી ખોટા પડ્યા છે, બોલો. એટલે કેવું પ્રેશર, એટલે પ્રેશર હેન્ડલ કરવાનું મારા કલે જાઓ. આ પ્રેક્ટિસ શું લેવા કરવાની કે આવું હાર્ડ પેપર આવે ને તો આપણે પ્રેશર હેન્ડલ કરી શકીએ. હવે વાંચું ના વાંચું એ વાત અલગ છે, પણ પ્રેશર હેન્ડલ કરતા તો આવડવું જોઈએ ને મારા કલે જાઓ. હે, તો મારે થિયરીમાં થોડી વધારે મહેનત કરવાની જરૂર છે હજુ બી, મને ખબર જ છે. હવે હું એવું જ કરવાનું છું કે આપણી જોડે ચાલીસ દિવસ છે તો આપણે ખાલી પીવાયક્યુ અને વન લાઇનર પ્રશ્નો જ હવે કરવાનો છું. બસ મેં નક્કી કરી લીધું છે, કેમ કે થિયરી થિયરી બહુ લાંબી લાંબી વાંચવામાં કંઈ મજા આવતી નહીં અને બસ કશો મેર પડે એવું નહીં, પછી ખબર પડી મારા કલે જાઓ. કેમ કે રિવિઝન થાય નહીં, એટલે કેવું એમસીક્યુ વાંચેલા હોય ને તો ત્રણ ચાર એમસી ત્રણ ચાર વાર આપણે રિવિઝન એમસીક્યુનું કરી લઈએ, ઓનલાઈન પ્રશ્નોનું કરી લઈએ, તો કેવું પરીક્ષામાં એક્ઝામમાં કોમ લાગી જાય મારા કલે જાઓ. તો હાલો હવે હવે થોડી વાર પછી પાછા બેસી જઈએ. હાલો, અને આજે મેં મોક ટેસ્ટ આપ્યો ને એ વેબ સંકુલનું ત્રીજા નંબરનું જે પેપર છે ને એનું જ છે. અને બે રીતે મેં કર્યું ખાલી સોલ્યુશન, કારણ કે not attempt કરે ને એનો એમાં ઈ કરીને રાઉન્ડ કરી દીધેલું, એટલે ઈ કરવાનું ખબર પડે. અને પછી બીજી વાર જે એ એનું એનું સોલ્યુશન કર્યું અને જે રાઉન્ડ કરેલા ને એમાં મેં ટીક બી કરી રાખેલું કે એ બી એ બી, એવું મને કન્ફ્યુઝન થતું હતું, એટલે મેં કીધું ટીક કરી રાખું, એટલે ખબર તો પડે આપણને કે કદાચ આપણા કન્ફ્યુઝન સાચું હોય છે કે ખોટું હોય. એક્સપેરિમેન્ટ કરવા માંગતો હતો કે આપણને શું થાય, એનાથી ફાયદો થાય છે કે નુકસાન થાય છે, એટલે એ ખબર પડી. બે માર્ક્સ તો આમ વધારે આવ્યા, પણ તો એ કેવું અમુક પ્રશ્નો મેં કેવું કે ટીક કરી દીધા, કેમ કે પછી બધા ઈ અટેમ્પ કરીશ તો મેં કીધું માર્ક્સ નહીં આવે, એવું વિચારીને પછી મેં કીધું એ કરું. અને કેવું બહુ હાર્ડ પેપર લાગ્યું મને, અને તમને બી કેવું પેપર લાગ્યું એ કહેજો મારા કલે જાઓ. અને મારે આ જ પેપર સોલ્યુશન કરવા જોઈએ કે બીજા કોઈ સંકુલ કે સંસ્થાના પેપર લાવવા જોઈએ, હે એ કમેન્ટ કરજો મારા કલે જાઓ. તો હલો, હવે મને બી એવું લાગે છે કે બીજા કોઈ સંસ્થાના પેપર લાવવા જોઈએ, કેમ કે આ બહુ હાર્ડ પેપર છે અને આટલા બધા હાર્ડ કદાચ પી કોન્સ્ટેબલમાં ના આવે, કેમ કે પછી આનાથી આપણો મોરલ ડાઉન થઈ શકે છે મારા કલે જાઓ, એવું મને લાગી રહ્યું છે. પણ કંઈ વાંધો નહીં, હવે ટ્રાય કરતા રહીશું મારા કલે જાઓ. એક હાર્ડ પેપર આપીશું, એક કેવું થોડુંક એનવારું આપીશું, એટલે કેવું કે આપણો મોરલ ડાઉન ના થાય મારા કલે જાઓ. તો હાલો, તો મિત્રો અત્યારે હું આવ્યો છું હમણાંવાળા દાદાના મંદિરે. અહીંયા આગળ હું મારી બાધા કરવા માટે આવ્યો હતો. તો આ પાછળ છે ત્યાં આગળ હમણાંવાળા દાદાનું મંદિર છે. તો હાલો, હવે બાધા કરી લીધી છે, તો હવે ઘરે જઈએ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।